લિંબાયતમાં માથાભારે હાસીમ સિદ્દીકીએ સરકારી જમીન પર અતિક્રમણ કરીને તાણી લીધેલા જીમ અને ક્રિકેટ બોક્સ સુરત પોલીસે બુલડોઝર ફેરવીને જમીન સમતલ કરી આરોપીની ધરપકડ કરી હતી.
ધરપકડ બાદ હાસીમ લિંબાયતના સરકારી જમીન પર અતિક્રમણ કરીને જીમ અને ક્રિકેટ બોક્સ તાણી બાંધ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની ટીમ અને સુરત પોલીસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે સ્થળ પર બુલડોઝરો લઈ પહોંચી હતી અને ડિમોલિશનની કામગીરી હાથ ધરી હતી. અગાઉ અનેક ગુનામાં સપડાઈ ચૂકેલા સુરતના માથાભારે ઈસમ હાસીમ સિદ્દીકી વિરુદ્ધ સુરત પોલીસે કાર્યવાહી કરી છે. જાણવા મળ્યા અનુસાર તેના ગેરકાયદેસર જીમ અને અન્ય સંપત્તિ ઉપર બુલડોઝરો ફેરવી દેવામાં આવ્યું છે. થોડા દિવસો પહેલા જ હાસીમ અને તેના માણસો લિંબાયતમાં બે ભાઈઓ પર હુમલો કરી દીધો હતો. ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ હાસીમ લિંબાયતમાં સરકારી જમીન પર અતિક્રમણ કરી જીમ અને ક્રિકેટ બોક્સ તાણી બાંધ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ સુરત મહાનગરપાલિકાની ટીમ અને સુરત પોલીસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ સ્થળ પર બુલડોઝરો લઈ પહોંચી હતી અને ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી અને અતિક્રમણ મંદિરની બાજુમાં જ કરવામાં આવ્યું હતું. કાર્યવાહીને લઈ ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે ભાવનાનગર સોસાયટીમાં હાસીમ સિદ્દીકી નામના અસામાજિક વ્યક્તિએ ગેરકાયદેસર રીતે બાંધકામ કર્યું હતું અને જીમ અને બોક્સ ક્રિકેટમાં સ્ટ્રક્ચર બનાવ્યા હતા, જે એસએમસી દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આ દરમિયાન સુરત પોલીસ ઝોન ટુ અને એસઓજીની ટીમ હાજર રહી. તેમણે વધુમાં જણાવ્યું કે સિદ્દીકી સામે વીસ જેટલા ગુના નોંધવામાં આવ્યા હતા. તાજેતરમાં જ એક મારામારીના ગુનામાં તેની ધરપકડ કરવામાં આવી છે. હાલ આગળની તપાસ ચાલી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
હાસીમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ સામે આવ્યું છે. અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.
લિંબાયતના ભાવનાનગર સોસાયટીમાં એક ગેરકાયદેસર રીતના જીમખાના અને ક્રિકેટનું જે બોક્સ ક્રિકેટનું સ્ટ્રક્ચર હોય એ ઊભું કરવામાં આવ્યું હતું. આ ઊભું કરનાર વ્યક્તિ હાસીમ સિદ્દીકી નામનો વ્યક્તિ છે, જેના વિરુદ્ધ અગાઉ અઢારથી વીસ ગુના દાખલ થયેલા હતા. આ હાસીમ સિદ્દીકી વિરુદ્ધ હમણાં જ બે દિવસ પહેલાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં એને પોતાના પાંચેક માણસોને મોકલી અને સોસાયટીના કેટલાક લોકોને માર માર્યો હતો. એ બાબતે એના વિરુદ્ધ ગુનો દાખલ કરી એને અરેસ્ટ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આ વ્યક્તિ ગેરકાયદેસર રીતના ત્યાં બાંધકામ કરી અને જીમખાના અને આવું સ્ટ્રક્ચર બનાવીને રહે છે. જેથી પોલીસે એસએમસીનો સંપર્ક કર્યો હતો. એસએમસીની ટીમે આવી કન્ફર્મ કરી અને આ ડિમોલિશન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરની એસએમસીની ટીમની સાથે સાથે સુરત શહેર પોલીસની એસઓજીની ટીમ, જેમાં ડીસીપી એસઓજી સહિતની ટીમ અને ઝોન ટુ વિસ્તારની અમારી લિંબાયત પોલીસ સ્ટેશન ટીમ સહિતની ટીમો હાજર હતી. પોલીસની હાજરીમાં જ આ કામગીરી કરવામાં આવી હતી અને આનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે જે પણ ગેરકાયદેસર કામ કરે છે અને આવા અસામાજિક વ્યક્તિ કે જે લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરે છે, એવો કોઈ પણ ભય લોકોમાં રહે નહીં અને એની કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિને કોઈ પણ જાતનું પ્રોત્સાહન ન મળે અને એના ઉપર કડક કાર્યવાહી થઈ શકે એ જ મુખ્ય હેતુ હતો. જે અનુસંધાને આજે કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમે સ્થાનિક લોકોનો પણ સંપર્ક કર્યો છે. એના વિરુદ્ધ કોઈ પણ કોઈ ગુના નોંધવામાં જણાવતા હોય એના વિરુદ્ધ અમે ગુનો નોંધીશું. આ ઉપરાંત આવો કોઈ પણ વ્યક્તિ કે જે આ ગેરકાયદેસર કામ કરે છે, લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરે છે, એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એ જ આ મુખ્ય ઉદ્દેશ હતો. અને જે માટે અમારા સુરત શહેરના સીપી સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબે પણ આ બાબતે અમને સ્પષ્ટ સૂચના આપેલી છે કે આ કોઈ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
કેટલા ગુનાઓ નોંધવામાં આવ્યા છે આજે એનું તરઘસ કાઢવામાં આવ્યું છે વિસ્તારમાં?
આજે જે બનાવ છે એમાં ગઈકાલ પરમ દિવસે એક મારામારીનો બનાવ બન્યો હતો. આ ઉપરાંત એના વિરુદ્ધ અઢારથી વીસ જેટલા ગુના છે, જેમાં ત્રણસો સાતથી લઈ મારામારી, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. એ તમામ ગુનાઓમાં પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. હાલમાં જ એના વિરુદ્ધ જે અટકાયતી લેવામાં આવે, અટકાયતી પણ લેવામાં આવે છે, પાસાની કાર્યવાહી કરવામાં આવે છે. આ ઉપરાંત જે અમારે સ્થળ સ્થિતિનું જે પંચનામું કરવાનું હોય અને જે જગ્યા આઈડેન્ટિફાઈ કરવાની હોય એ માટે અમે વિસ્તારમાં વ્યક્તિને લઈને પણ ગયા હતા, જ્યાં પંચનામું કરવામાં આવ્યું છે અને જે જગ્યા ડિમોલિશ કરવામાં આવી છે ત્યાં પણ અમે ચેક કરાવ્યું છે કે આ જગ્યામાં એના આ સિવાય એની કોઈ જગ્યા છે કે નહીં એ પણ અમે કન્ફર્મ કરી રહ્યા છીએ.